ભિલોડાથી સમાચાર આવી રહ્યા છે. ભિલોડાની હાથમતી અને બુઢેલી નદીમાં આવ્યા નવા નીર. બંને નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નદી કાંઠે રહેતા લોકોને તંત્ર દ્વારા નદી કાંઠે નહીં જવા માટે અપીલ કરવામાં આવી. તો ભિલોડાની હાથમતી અને બુઢેલી નદીમાં નવા નીર આવ્યા છે. બંને નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નદી કાંઠે રહેતા લોકોને તંત્ર દ્વારા નદી કાંઠે નહીં જવા માટે અપીલ કરવામાં આવી.